સુરતના વરાછા ગરનાળાથી સ્ટેશન જતા રોડ પર MMTH પ્રોજેક્ટના કામને લઈ રસ્તો બંધ કરાયો છે, ત્યારે ટ્રાફિક પોલીસની હાજરીમાં ટ્રાફિકનું નિયંત્રણ કરાયું હતું. સુરતના વરાછા રોડના ગરનાળાથી surat સ્ટેશન તરફ જતા 200 કિલોમીટરના વનવે રોડને surat શહેર પોલીસે MMTH પ્રોજેક્ટના કામને લઈ બંધ કરવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. સિડકો કંપની બ્રિજનું કામ કરવાની છે. 200 મીટરનો રસ્તો આજથી અચોક્કસ સમય માટે બંધ થવાના કારણે 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. મેટ્રોના કારણે LH ગરનાળું બંધ અને પોદાર આર્કેડવાળો રસ્તો સાંકડો એટલે 1 કિલોમીટર ફરીને જતા કલાકો થશે. જોકે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક ફોર્સ ફાળવવામાં આવી હતી. પૂરતા બંદોબસ્ત સાથે ટ્રાફિક અવરોધાય નહીં તે રીતે કામગીરી કરાઈ હતી. ગરનાળાની બહારની ડિવાઈડર હટાવી રસ્તો પહોળો કરાયો હતો, તો બીજી તરફ રિક્ષા ચાલકોને પણ આડેધડ પાર્કિંગ ન કરવા સૂચના આપવામાં આવી હતી.
VP Gamit, ACP traffic, Surat શહેર. રેલવે સ્ટેશનના મોડર્નાઇઝેશનના ભાગરૂપે અલગ અલગ ઓવરબ્રિજની કામગીરી હાલ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે સહારા દરવાજાથી જે વરાછા વિસ્તારને કનેક્ટ કરતો બ્રિજનું કામગીરી છેલ્લા 6-8 મહિનાથી પ્રગતિમાં છે, જેનો સ્ટેશન સુધીનો ભાગ હાલ કામગીરી ચાલુ હતી અને હવે જે સ્ટેશનના આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન તરફ આવતો જે માર્ગ છે ત્યાં પણ એની કામગીરી છેલ્લા 2 દિવસથી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન સુધીનો માર્ગ સંપૂર્ણપણે બેરિકેડ કરી બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે જે વરાછા તરફથી આવતા વાહન ચાલકો છે એમને દિલ્હી ગેટ અને સ્ટેશન જવા માટે લાલ દરવાજા થઈ અમીષા ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. સામાન્ય વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે અમારા તરફથી અહીંયા કર્મચારીઓનો વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને ટ્રાફિક સ્મૂથલી ચાલે. અમે સાંજના તેમજ સવારના પીક અવર્સમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પણ અહીંયા હાજર રહે એની ખાસ કાળજી રાખી છે. આ ઉપરાંત જે આયુર્વેદિક ગરનાળાની આજુબાજુ જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરે છે એના વિરુદ્ધ પર અમે કાર્યવાહી શરૂ કરી છે અને ક્રેનને પણ સતત અહીંયા પેટ્રોલિંગમાં રહે એનું ખાસ સૂચના આપવામાં આવી છે. અમારા તરફથી આયુર્વેદિક ગરનાળાની બહાર નીકળતા જે વધારાના ડિવાઈડરો હતા એ પણ વાહન ચાલકોને ના નડે એના માટે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.